મોનિકા, તમારો સવાલ છે કે લારીઓ પર જૈન પાઉંભાજી, જૈન સેન્ડવીચ કે હોટલમાં જૈન ડીશ ખાવામાં વાંધો નથી ને? બ્રેડ બટર તો બધા ખાતા હોય છે. મોનિકા, બધા ખાતા હોય એટલે બરાબર જ છે એમ માની લેવાની જરૂર નથી. પરમાત્મા મહાવીર દેવે કેવળ જ્ઞાનમાં જોઈને કહ્યું છે કે માખણ જ્યાં સુધી છાશમાં ભળેલું છે ત્યાં સુધી તેમાં જીવોત્પત્તિ થઈ શકતી નથી. છાશમાં રહેલા લેક્ટિક નામના એસિડને કારણે એને લીધે જીવો ઉત્પન્ન થઈ શકતા નથી. પરંતુ જેવું છાશમાંથી બહાર કાઢવામાં આવે કે તરત જ અસંખ્ય બેઇન્દ્રિય જીવો એમાં ઉત્પન્ન થવા લાગે છે. ને ડેરીના તૈયાર બટરના પેકેટો સૂક્ષ્મ બેઇન્દ્રિય જીવોથી ખદબદતા હોય છે. એ ખાવાથી અનંતા જીવોની હિંસાનો દોષ લાગે છે ને શારીરિક તંદુરસ્તીને પણ નુકસાન પહોંચે છે. આજકાલની માતાઓને જાતને તકલીફ નથી આપવી એટલે છોકરાઓને રેડીમેડ બ્રેડ બટર ખવડાવી દે, પણ જાણતા નથી કે પોતાના જ બાળકોનું પોતે કેટલું અહિત કરે છે, શારીરિક અને માનસિક પતન કરી રહી છે. જેટલું વધુ હિંસક ખાશે ને બાળક, એટલું વધુ એનું મન હિંસક બની જશે. મોટા થતા સુધીમાં તો હૃદયમાંથી ક્ષમા નામનો ગુણ ખતમ થઈ જશે, ચાલ્યો જશે. કોઈ પણ વસ્તુ મોઢામાં નાખતા પહેલા 100 વાર વિચારો, શું ખાઈ રહ્યા છીએ, એનું શું પરિણામ આવશે, એના પર તો આખું જીવન છે. લારીઓ પર જૈન પાવભાજી, જૈન સેન્ડવીચ બોર્ડ બી મારેલા હોય છે ને. હવે 2 ટકાના લારીવાળા જૈન શબ્દને વટાવી માર્યો છે.
ને મુઝે જૈન સેન્ડવીચ દેના, જૈન પાઉંભાજી દેના, આવું કહેવાવાળા કાં તો જાણતા જ નથી કે જૈન કોને કહેવાય, ને કાં તો મેં તો જૈન જ ખાધું કહીને ખોટા દંભને પોષે છે. જ્યારે પાઉં અને બ્રેડ જ અભક્ષ્ય છે તો પાઉંભાજી કે સેન્ડવીચ જૈન કેવી રીતના હોઈ શકે? અભક્ષ્ય વસ્તુ ખાઈએ અને એને જૈન કહીએ તો how is it possible? Bread, pav, double roti, nankhatai, ખારી, એ બધામાં તેલ ઘીની જગ્યાએ સસ્તી ચરબી વપરાય છે, પ્રાણીઓની ચરબી. જે લોટ વપરાય છે ને તે કેટલાય દિવસનો હોય છે. સૂકા લોટમાં પણ અમુક સમય વીત્યા પછી જીવોની ઉત્પત્તિ ચાલુ થઈ જ જાય છે. બ્રેડ પાઉને તો આગલા દિવસે આથો આપવામાં આવે, બબે દિવસના આથા હોય, આખી રાતનો આથો, અને આથો ચડતો ને ત્યારે અંદર અનંતા જીવો ઉત્પન્ન થાય. અને લોટમાં તો રાતે વાંદા, અળસિયા જેવા કેટલાય જીવો ફરતા હોય છે, અમે નજરે જોયું છે. અને આટો ગુંદે ને, આટો ગુંદે ત્યારે એ મશીનથી ગુંદાય અને ત્યાં બધા જે ચડ્યા હોય ને અંદર અળસિયા ને વાંદા ને એ બધું લોટમાં પીસાઈ જાય લોટ સાથે. હવે આવા બ્રેડને તમે જૈન કહેશો, આવા પાઉને તમે જૈન કહેશો, અને એવી પાઉંભાજીને જૈન પાઉંભાજી કહેશો. આ બેકરીની આઈટમો બનાવવાવાળા છે ને મોટા ભાગના મુસ્લિમ છે. એના હૃદયમાં હિંસાના જ પરિણામ ચાલતા હોય. એના હાથનું રાંધેલું ખાવામાં આપણને કોઈ તકલીફ નથી થતી. આવા હિંસક વિચારો ચાલતા હોય તો એના વાઇબ્રેશન ખાવામાં પણ આવે જ. ભાજી માટે સડેલી જીવાતવાળી સસ્તી ફ્લાવર અને સસ્તી કોબીજ લાવી આખી ને આખી બાફી નાખવામાં, એને કોઈ સમારતું નથી, અંદરથી કોઈ જીવ કાઢતા નથી, ઈયળો બિયળો કોઈ કાઢતું નથી. શું કામ કાઢે? એ લોકોને શું જરૂર છે એ બધું કાઢવાની, મહેનત કરવાની? આખી નાખી બાફીને પછી એને છૂંદી નાખે. ભલે ને બધી જીવાતો એમાં છૂંદાતી હોય, એમને શું વાંધો છે? તમને ખાવાવાળાને વાંધો નથી, બનાવવાવાળાને શું વાંધો હોય? આવી આખી નાખી ફ્લાવર ને કોબીજમાંથી ઈયળો કાઢવાનો કોઈને ટાઈમે નથી. પછી એને ક્રશ કરી ટેસ્ટફુલ મસાલા નાખીને તમને આપે, એટલે તમે હોંશે હોંશે વખાણ કરતા કરતા ખાઓ. બનાવી નાખ્યું કર્મ અને નિકાચિત કર્મ, ભોગવ્યા વગર છૂટકો નહીં.
જો ખરેખર કોઈ જૈનનું ખૂન ખોળે ને, તો આ લારીવાળાના પાઉંભાજીને સેન્ડવીચમાંથી જૈન શબ્દને ઉડાવી દેવા જેવો છે. તમને ખબર છે, એક તપેલીમાં મટન ટેલો, આ ચરબી પ્રાણીની રાખી હોય અને એક તપેલીમાં ચોખ્ખું ઘી રાખ્યું હોય, બેઉ તપેલી બાજુ બાજુ મૂકી હોય ને, તમે નહીં કહી શકો કે કયું ઘી છે ને કયું મટન ટેલો છે. એક જ સરખું લાગે દેખાવમાં, ખાવામાં, સુગંધમાં, બધામાં. અને ચરબીમાં જે તળાય ને એ જલ્દી હવાઈ ના જાય. તમે જુઓ છો, આ ચોમાસામાં બી લારીમાં લઈને આ લોકો ખારીને બધું લઈને ખુલ્લું હોય તો હવાઈ નથી જતું એમ. કેમ? એ ચરબીમાં તળેલું છે. તમે કહો છો હોટલની જૈન ડીશ ખાવામાં વાંધો નથી ને. અરે ભાઈ, હોટલની કોઈ પણ ડીશને જૈન ડીશ કેવી એ ફક્ત આપણો અહંકાર પોષવાની વાત છે. હોટલની વાનગીઓ ક્યારેય ભક્ષ્ય હોતી જ નથી. જ્યારે જૈન પંજાબી શાક મંગાવે ને ત્યારે તમે એટલું જ જાણો છો કે એમાં કંદમૂળ નથી ને, બસ. ફક્ત કંદમૂળ ન હોવા માત્રથી જૈન નથી થઈ જતું. હોટલમાં પંજાબી શાકની ગ્રેવીઓ બનાવીને અઠવાડિયા 10-10 દિવસ સુધી મૂકી રાખવામાં આવે છે. પરોઠાના લોટ બાંધીને 8-8, 10-10 દિવસ સુધી મૂકી રાખવામાં આવે છે. ગમે તે રીતે પૈસા કમાઈ લેવાના આ યુગમાં. કેવો યુગ છે આ? ગમે એ રીતે પૈસા કમાવો, બસ પૈસા જોઈએ. તો આવા યુગમાં હોટલોમાં વધેલી રસોઈ કોઈ ફેંકી દેશે? કોઈ નથી ફેંકી દેતું. અને તમે એમ માનો છો કે ફ્રીજમાં રાખવાથી વાસી નથી થઈ જતું, એવું ના માનતા. આ કાલના ફ્રીજ છે ને, એ પણ મહાવીર ભગવાનને તો ત્યારે કેવળ જ્ઞાનમાં દેખાતા જ હતા. તો એમ ના કહી દે કે ભાઈ, રાંધેલી રસોઈ ફ્રીજમાં મૂકી દેજો એટલે વાસી નહીં થઈ જાય. ફ્રીજમાં પણ જીવોત્પત્તિ ચાલુ થઈ જ જાય છે. હોટલોમાં ઈડલી ઢોસાનું ખીરું 8-8, 10-10 દિવસ સુધી રાખેલું હોય છે.
બધી જ રસોઈ અળગણ પાણીથી રંધાય છે. લોટ કેટલા સમયનો ને કેવો હોય તે કોને ખબર? હમણાં મેં કીધું એમ ઘીની જગ્યાએ ચરબી વપરાય છે અને એ વાનગી એ ઘીમાં બનાવ્યા જેટલી જ ટેસ્ટી લાગે. આવી હોટલની કોઈ પણ ડીશ જૈન ડીશ કેવી રીતે કહેવાય? તમે પોતે જ વિચારો ને. પછી તમારા અહમને પોષવા માટે તમે કાંઈ પણ કહો. પેલો બટાટા ખાવા વાળો કમસે કમ એટલું તો જાણે છે કે હું જૈન નથી ખાતો. ખોટાને ખોટું તો માને છે. જ્યારે અમે તો હોટલમાં જૈન જ ખાઈએ કહેવાવાળો ખોટાને સાચામાં પ્રસ્થાપિત કરે છે. કહેવા માટે ઘણું છે, આચરવા માટે કેટલું છે એ મહત્વનું છે. અંશ માત્ર જેટલું પણ આચરણમાં આવે તો કાંઈક એક ડગલું આગળ ભરાય. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.